નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ અમદાવાદમાં રવિવારે એચકે ઓડિટોરિયમ ખાતે આચાર્ય ગૃહ મંદિર દ્વારા ક્લાસિકલ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમનું આયોજન ગુરુજી શ્રી રસિક પ્રીતમ ગોસ્વામી દ્વારા કરાયું હતું કે જેઓ પખાવજ અંગે આજના યુવા વર્ગને વધુ સમજ આપવા માંગે છે આયોજિત કાર્યક્રમમાં ધારા મહેતા દ્વારા કથક પ્રોગ્રામ મંગલા ચરણ પરફોર્મ કર્યું હતું આ ઉપરાંત પંડિત શ્રી ચંદ્ર ભટ્ટ દ્વારા બધાએ ગાન પરફોર્મ કર્યું અને દેવર્ષી શ્રી હેમંત ભટ્ટ પખાવજ પરફોર્મ કર્યું હતું આ સાથે ડૉક્ટર અંકિત પરીખ દ્વારા પખાવજ વાદન પરફોર્મ કરાશે અને પંડિત શ્રી શિશિરચંદ્ર ભટ્ટ દ્વારા હાર્મોનિયમ પણ પરફોર્મ કરાશે આ સાથે વલ્લભકુળ બાલક એન્ડ પંડિત દાડ ચંદ શર્મા ની ઉપસ્થિતિમાં પખાવજ એપ લોન્ચ પણ કરાવી હતી આ કાર્યક્રમમાં પખાવજ અને તાનપુરા પર પરફોર્મ કરવામાં આવ્યું હતું આશરે પાંચસોથી વધુ ક્લાસિકલ સંગીત રસિકો આ કાર્યક્રમ નિહાળ્યો હતો મારું નામ ગોસ્વામી શ્રી રસિક પ્રીતમલાલજી વૈષ્ણવાચાર્ય છું વલ્લભ સંપ્રદાયથી અને હું પોતે અમારા ત્યાં પરંપરા સંગીતની હવેલી સંગીતની રહી છે તો સંગીતમાં અમે લોકો નાનપણથી જેમાં થોડા હોઈએ છીએ સંસ્કારી અને અમારા ઠાકોરજીના લીધે એમને કીર્તન વગેરે વાદ્યોનું થવાથી સમર્પણ અમે ઠાકોરજીમાં પણ એ બધી હતી એક સહજ રીતે શીખવા માટે એ માહોલ હોય છે તે સ્થિતિમાં આધુનિક સમયમાં હું પોતે તબલા શ્રી બાબુરાવજી કથકજી જોડે અને પછી અમદાવાદમાં જાજવલ્યજી શુક્લ અને એમના જ દ્વારા સંજુ સાહેજી જોડે થોડું માર્ગદર્શન મેળવ્યું અને પછી પખાવજમાં મહારાજ પૂજ્ય કાકાશ્રી બનારસ જે બિરાજે છે શ્રી કલ્યાણરાયજી મહારાજશ્રી એમના દ્વારા અને એમના જ માર્ગદર્શનથી એમના જ શિક્ષા શિષ્ય ડૉક્ટર અંકિત પારી જે ખૂબ સારા પખાવજના આર્ટિસ્ટ છે આ યુવા તેમને એમણે મોકલીને મને માર્ગદર્શન અપાવે છે અને એ વસ્તુ પખાવજની મેં જ્યારે કરી ત્યારે મેં જોયું કે આધુનિક સમયમાં પખાવત જેવું વાદ્ય જે ભારતીય સંસ્કૃતિનું કારણ છે મૂલ વાદ્ય છે જે ગણેશનું વાદ્ય છે એના પછી કેટલાય આપણા સંગીત કેટલું પણ આપણું જે સંગીતનું આસામ હોય કે દક્ષિણ હોય કે ઉત્તર હોય કે પશ્ચિમ પખાવજનો જે મૃદંગ તરીકે જે ઓખળાય તે ઓળખાતું તું તે જે વાગતું હતું તેનું પ્રચલન યુવાઓ સુધી નથી ને તેને યુવાઓને મેં ઢોલક કહેતા સાંભળ્યા એટલે એ સાંભળતા મને બહુ દુઃખ થયું અને યુવાઓ પણ તે પ્રત્યે થોડા એવું લાગ્યું કે એમને જાણ નથી તો તે જાણ માટે મેં બે હજાર સત્તરમાં ક્લાસીસ ચાલુ કર્યા વિમલ સંસ્થા ચાલુ કરી જેમાં પખાવજ ફ્લૂટ ગાયન નૃત્ય ઇત્યાદિ શીખવાડવામાં આવે સાથે સાથે આપણું સાહિત્ય બતાવવામાં આવે અને મેં જોયું પણ તેની ગતિ ધીમી થઈ એટલે મને બે હજાર સોળ સત્તરમાં વિચાર આવ્યો કે આ વાદ્યને કેવી રીતે લોકો સુધી વિશ્વ સુધી પહોંચાડે તો એને એક ટૂંકો રસ્તો એક ડિજિટલ મીડિયા એક સોશિયલ મીડિયા એક એપનો પ્લેટફોર્મ છે તો વિચાર આવ્યો કે એપનો એક એક એવી એપ બનાવવામાં આવે પખાવજની કે જે પખાવજના પ્રાકૃતિક સ્વરને જે રીતે છે ડિજિટલ સ્વરને નહીં જે ઓક્ટોપેડમાં વાગે છે કે જે મશીનમાં ચાલે છે પ્રાકૃતિક સ્વર સુધી લોકો પહોંચે અને લોકો સુધી એ પહોંચે તો એ કેટલાય ઘરોમાં પ્રભુની સેવામાં કીર્તન હવેલીઓમાં કેટલાય સંગીતકારો ધ્રુપદની પરંપરા છે વીણાની પરંપરા ત્યાં આજે પણ પખાવતની પરંપરા યથાવત છે પણ પખાવજ વાદકો નથી રિયાઝ કરવા માટે પખાવજની કોઈ વ્યવસ્થા નથી ત્યાં આ અવાજ પહોંચે ત્યાં ઠેકોવાનો પહોંચે તેમને સહાયતા થાય વિદ્યાર્થીઓને શિષ્યોને યુવા વર્ગ આ અવાજથી પરિચિત થાય અને પ્રેરણા મળે કે આપણે આ વાદ્યને શીખીએ જાણીએ અને પ્રભુની સેવામાં તો જે લોકો લાગેલા જ છે તેમને કીર્તન સાથે પખાવજ વાદન થાય એટલે એ તો સોનામાં સુગંધ ભળે તેવું થાય તે બધું વિચારીને મેં મારા જ કલ્યાણ કાકાશ્રી જે ગુરુ છે પખાવાજના એમને વિનંતી કરી હતી ને એમના જ પછી આ શિષ્ય જે મને માર્ગદર્શન એમના થ્રુ મળે છે એમના પોતાના થ્રુ અને એમના થ્રુ તો એ પછી આમાં મેં એમને જોડ્યા અને કહ્યું કે આટલું આટલું મેં આ કર્યું છે ડેવલપર શોધ્યા ડેવલપર તો પહેલાં આમાં હાથ જ નહોતા નાખવા માગતા કારણ કે આ વિષય થોડો એવો છે કે લય તાલ સંગીતની સમજ હોય એ નાખે તો એક ડેવલોપર પણ પ્રભુ કૃપાથી મળી ગયા અને પછી એ બધું મેળવ્યા પછી એમને જ્યારે આ બધું સમજાવ્યું એ ડેવલોપર કામ કરવા તૈયાર થઈ ગયા એજન્સી અને પછી એમ કરતાં કરતાં લગભગ બે હજાર સોળથી આ કામ ચાલતું હતું અઢારમાં એને એક પ્રારૂપ મળ્યું અને છે અત્યારે આ એક સંપન્ન ડિસેમ્બરમાં હમણાં એ થયું અને એમાં પછી અમારા અંકિતજી એ ખૂબ સારી રીતે સ્વર અને તાનપુરાનો સ્વર ને સૂર છે જે પખાવજના તેની સાથે તાલ મેળવવામાં તેમાં સહાયરૂપ મારી જોડે પગે ને પગે રહ્યા અને અમે જોડે મળીને પછી આમાં બીજા ઘણા બધા લોકોનો પણ આમાં એક કહેવાય ને મોરલ સપોર્ટ પણ ખાસો રહ્યો અને બધા જ અમારા ગોસ્વામી બાળકો આર્ટિસ્ટોની પણ મને આ બે દિવસ દસ દિવસમાં એટલી શુભકામનાઓ મળી છે કે હું એ બધાને ખૂબ ધન્યવાદ પાઠવું છું કે એમનો પ્રેમ છે આ જે મને આ નતમસ્તક કરે છે એમના પ્રેમ પર કે એ લોકોએ વગર કંઈ સ્વાર્થ વિચારે કંઈક પણ મારી શુભકામના મારા કાર્યો માટે શુભકામનાને આશીર્વાદ પાઠવ્યા તે આર્ટિસ્ટોને તે મારા આચાર્ય બાળકોને ખૂબ ખૂબ મારા સક્ષ નમન છે